ડિસ્ક્લેમર: આ સ્ટોરી ઇન્ટરનેટ પરથી લેવામાં આવી છે અને અમારી ચેનલ તેને સંપૂર્ણ સાચી નથી માનતી. તે માત્ર મનોરંજનના હેતુ માટે રજૂ કરવામાં આવી રહ્યું છે. મહાભારતના યુદ્ધના મેદાનમાં અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે એક રસપ્રદ સંવાદ થયો, જેને આપણે આજે bhagavad gita તરીકે જાણીએ છીએ. આ સંવાદ અર્જુનની શંકા અને ભગવાન કૃષ્ણના જવાબોનું પરિણામ હતું. યુદ્ધના મેદાનમાં અર્જુન, જે યોદ્ધા હતો, તેના પ્રિયજનો સાથે યુદ્ધ કરવાના વિચારથી પરેશાન થઈ ગયો. તેણે ધનુષ્ય નીચે મૂક્યું અને લડવાની ના પાડી. અર્જુનને આ પરિસ્થિતિમાંથી ઉગારવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ સાંખ્યયોગ શીખવ્યો. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને સમજાવ્યું કે આ જગતમાં દરેક વસ્તુનો હેતુ છે અને આત્મા અમર છે. શરીર માત્ર એક માધ્યમ છે, જે જન્મ અને મૃત્યુના ચક્રમાંથી પસાર થાય છે, પરંતુ આત્માનો ક્યારેય નાશ થતો નથી. ભગવાને કહ્યું, તમારું કામ માત્ર ક્રિયા કરવાનું છે, પરંતુ તેના પરિણામોની ચિંતા કરવી તે તમારા નિયંત્રણમાં નથી. તેણે અર્જુનને એમ પણ કહ્યું કે કર્મનું પાલન કરતી વખતે તેણે પોતાની બુદ્ધિને સ્થિર રાખવી જોઈએ અને તેનું મન શાંત રાખવું જોઈએ. સાંખ્ય યોગમાં જ્ઞાન અને ક્રિયા વચ્ચે સંતુલન જાળવવું સૌથી મહત્વપૂર્ણ છે. જે વ્યક્તિ કોઈપણ દોષ વિના પોતાના કાર્યો કરે છે તે સાચો યોગી છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને પણ શીખવ્યું કે માત્ર સાચા પરિપ્રેક્ષ્ય અને યોગ્ય જ્ઞાનથી જ આત્મા પરમ શાંતિ અને મુક્તિ પ્રાપ્ત કરે છે. શ્રી કૃષ્ણના ઉપદેશથી અર્જુનનું મન શાંત થયું અને તે સમજી ગયો કે તેના માટે માત્ર તેના પરિવાર માટે જ નહીં, પરંતુ તેના દેશ અને ધર્મ માટે પણ લડવું જરૂરી છે. તેમણે શ્રી કૃષ્ણના શબ્દોને આત્મસાત કર્યા અને યુદ્ધમાં માત્ર એક યોદ્ધા તરીકે નહીં, પણ યોગીની જેમ ભાગ લીધો. અર્જુને પોતાની સ્થિતિ સમજીને માત્ર શારીરિક શક્તિથી જ નહીં પણ માનસિક સંતુલન સાથે યુદ્ધમાં ભાગ લીધો હતો. સાંખ્ય યોગના ભગવાન કૃષ્ણના ઉપદેશોથી અર્જુનને માત્ર તેમની યુદ્ધની ફરજ જ સમજાતું ન હતું, પણ જીવનના ગહન તત્વો પણ શીખ્યા હતા. તેમણે શીખવ્યું કે યોગ્ય કાર્ય, યોગ્ય જ્ઞાન અને માનસિક સંતુલન જીવનને સાચી દિશા આપે છે. આ શિક્ષણ આપણને કોઈપણ સંજોગોમાં આપણી ફરજો નિભાવવાનું અને પરિણામોની ચિંતા ન કરવાનું પણ શીખવે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણનો સાંખ્યયોગનો ઉપદેશ આપણને જીવનની દરેક પરિસ્થિતિનો ધીરજ અને બુદ્ધિથી સામનો કરવાની પ્રેરણા આપે છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી અમે તમને આવી વધુ પ્રેરણાદાયી વાર્તાઓ લાવી શકીએ.